કાને મેં કુંડલ ગલે મેં હાર 125 ભાણ જેઠવાને ઘણી ખમા.
આ કઈ પ્રધાનજી, અરે હું કહું તે સાંભળો. સુનો પ્રધાન મારા રાસ્તડો વર્તા શાંતિ, સુનો પ્રધાન મારા રાસ્તડો વર્તા શાંત, મારી શરણી રહિતે આનંદ કેમ વર્તે, મારી શરણી રહિતે આનંદ કેમ વર્તે. સુનો પ્રધાન મારા રાસ્તડો વર્તા શાંતિ, સુનો પ્રધાન મારા રાસ્તડો વર્તા શાંત, મારા સર્વે લડવૈયા સુરને સમરા, એ મારા સર્વે લડવૈયા સુરને સમરા. આ કેમ પ્રધાનજી, અરે મારા રાજની રહત કઈ રીતે સારી રહી મને સત્વાર જણાવો.
જાવ પરમાણપતિ પાલ મેરા આનંદ રાય દેવર દે, જાવ પરમાણપતિ મેરા આનંદ રાય દેવર, પ્રાણ કર્યો તુફાન કર્યો, પ્રાણ કર્યો વરતે જય જય પતિ
અરે બરોબર છે. હા કેમ પ્રધાનજી, અરે આજ મારા આનંદનો દિવસ છે, સારામાં સારી નર્તિકા બોલો.
જણાય મહારાજ.
હા કેમ પ્રધાનજી, હા કારણ કે મારા હવા હો ભાણ ભાઈઓ કેમ નથી આ કંસારીમાં હાજરી દેતા?
આવતા જણાય મહારાજ.
હા સુખી રહો.
કે આજ્ઞા છે મોટા ભાઈ?
હા હર હર હંમેશા તમારે અરે કંસારીમાં હાજરી દેવાની.
હા, બરોબર છે.
હા કેમ પ્રધાનજી, અરે આજે આપણા આનંદનો દિવસ છે, સારામાં સારી નર્તિકા બોલાવો. શાબાશ શાબાશ.
શાબાશ છોકર, શાબાશ.
હા, સુખી રહો.
અરે મહારાજ, આપના રાજમાં બોલાવવાના શું પ્રયોજન છે?
હા, તમને બોલાવો એને એક જ પ્રયોજન કે સર્વે નાચ ગાયન કરો, સર્વે સભાના મનોરંજન કરો.
બહુ સારું. હાલ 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 હાલ. એ હસતે હુવાની રાની ચહેરા, હસતે હુવાની રાની ચહેરા, મેરી દિલરુબા દિલરુબા. કાલી કાલી બાદલ મેરે મન કાહી સહે, કાલી કાલી બાદલ મેરે મન કાહી સહે,
શાબાશ શાબાશ.
મેરી જવાની તોબા તોબા દિલરુબા દિલરુબા. ઓ હસતે હોવાની રાની ચહેરા, મેરી જવાની તોબા તોબા દિલરુબા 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 દિલરુબા. ઓ રાજ રે, અરે ઓ રાજ રે, અમે વાવડીના પાણી ભરવા જાતા, મન કેડ કાંટો વાગ્યો, મને કેડ કાંટો વાગ્યો.
શાબાશ શાબાશ.
ઓ રાજ રે, ઓલા વડોદરાના વયદને તેડાવો, મને કેડ કાંટો વાગ્યો, મને કેડ કાંટો વાગ્યો.
શાબાશ શાબાશ ઓમકાર શાબાશ.
આ જોકર,
શાબાશ જોકર, શાબાશ,
આ જોકર.
શાબાશ જોકર, શાબાશ. હા હા, કેમ ભાઈ? હા, કારણ કે કાલાવડના કાંઠે અરે સાત સાત પેઢીથી આપણે વેર ચાલુ જાય છે. અરે ખરી ખાતરી રાખવી, અરે ક્યારે ઈ દગો દે તેનું કાંઈ નક્કીનું નહીં. હા, કેમ ભાઈઓ? તો આપણી કંસારી બરખાસ્ત કરો. હા, પધારો પધારો બેન.
હા
હા, એ બેન, અરે શોભતા ઉતારીને અણશોભતા કેમ છે બેન?
હા, એ ભાઈ, હવે મારે તમને શું વાત કરવી?
અરે બેન, જે હકીકત હોય તે મને વાત કહો.
હા એ ભાઈ, હા, તમારા બંને જેઠાવાળા અને મારા દિયર આરસીવાળા બંને વચ્ચે યુદ્ધ થયું.
અરે શું કહો છો બેન?
અને તમારા બંને જેઠાવાળા કામ આવ્યા છે, તો માંગડાના લઈ તમારે આશરે આવી છું.
હા, બહુ સારું. હા, કેમ ભાઈઓ? અરે માંગડાને અરે બેન આપણે આશરે આવી છે લાઈ. અરે તેને રાજમાં અરે ખરી ખાતરી રાખવી. હા, કેમ ભાઈઓ? હા, તો પોતે અરે ધિકાર છે, અરે ધિકાર છે. હા, ભાઈઓમાં કેવા વિખવાદ થઈ જાય છે. હા, કેમ મોટા ભાઈ? હા, કેમ ભાઈઓ? હા, તો સાડવાની ખરી ખાતરી રાખવાની છે. હા, કેમ પ્રધાનજી? તો આપણે કંસારી વરકાસ કરો.
હજી વાર.
એ પ્રભાબેન એક હાડી અને 5 રૂમાલ ભેટ મૂકે છે. બોલો માતા બેચરાજી લેખે. એ રતનબેન એક હાડી મૂકે છે. બોલો માતા બેચરાજી લેખે.
હાલો હાલો. હા, કેમ ભાઈ? હા, અત્યારે અરે 20-20 વર્ષ થઈ ગયા છે માંગડાના, બરોબર. હા, તો કારણ કે જે રાજમાં હાજરી નથી દીધી તો તને હા તો માંગડાને કંસારી વિશે બોલાવો.
પ્રણામ મામાશ્રી.
આ સુખી રહે.
હાલો.
હા હે મામા, અત્યારે આ રાજ કચેરી વિશે બોલાવવાનું શું કારણ છે?
હા હા, એ માંગડા, કારણ કે તારે 20-20 વર્ષ થઈ ગયા, અરે કચેરીમાં તે હાજરી નથી દીધી, તે માટે તને બોલાવો છે.
હા હે મામા, અરે તમે મારે 125 મામા છો. અરે 20 વર્ષ તો કેમ વીતી ગયા, અરે તે મને કાંઈ ખબર ન રહી. હે મામા, આપના લાલન પાલનમાં કોઈ ખામી નથી. અરે મારા મામા અને મારી મામીઓ, અરે મને અરે 125 ની અંદર અરે મને કોઈ ખોટ નથી.
અરે ભાણા, આપણા 125 ભાણ જેઠવા છે. અરે મામા,
મામા, હર હંમેશા હું આ કચેરીમાં હાજરી આપીશ અને રાજકાજમાં હું ધ્યાન કરીશ.
હા, બહુ સારું.
હા હે મામા,
હા બોલ ભાણા.
તો મારો મિત્ર કોણ જસમત, એ મારી પાછળ રહી ગયો છે.
પાછળ રહી ગયો છે.
કેમ જસમત?
બોલો ભાણુભાઈ, શું હાલે છે ભાણુભાઈ? હાલે બાપુ બેઠા લાગે. અરે બાપુ, મને ખબર નથી ભાણુભાઈ એકલા. કેમ છે તમારે?
અરે શાંતિ છે, તારે કેમ છે જસમત?
અરે મારે તો આમ તો હોળીના ભડકા જેવું આડું ફાટું દિયા હોય તાલે કે જસમતને કઈ ખામી ન હોય.
બરોબર છે જસમત, બરોબર
બરોબર છે.
અમે આમ તો હું ને ભાણુભાઈ આમ તો આંખમાં ફરક આવી આખા આપણો નગર.
છે. હા એમ તો
હા,
કેમ મામાશ્રી, અમને એમ થાય છે કે હવે અમારે ગીરના જંગલમાં ફરવા જવું જોઈએ.
હા બોલો ભાણુભા. હા એ ભાણુભા, અરે ગીરના જંગલમાં તો અરે હાવજની વધારે ભીડ છે, બરોબર.
ભાણુભાઈ આમ તો
અને ખરી ખાતરીથી ધ્યાન રાખવી પડે એની.
હા હે મામાશ્રી, આપની આજ્ઞા હોય તો જરૂર અમે ગીરના જંગલમાં ફરવા જઈએ.
હા બહુ સારું, ખુશીથી જાઓ.
અરે મામા, તમે અમને પેલા બીવરાઈ ન દો, મેં હાવજ ને ટોળું હોય તો તે ને બટ્ટા સટી બોલાવી દઉં એકલો.
ના ના, તારી વાત સાચી છે જસમત.
બીવરાની કાંઈ જરૂર નહીં.
ના ના જસમત, તારી વાત સાચી છે.
હા કેમ મામાશ્રી?
હા બોલો ભાણુભા.
અરે અમે ક્ષત્રિયના બચ્ચા કહેવાય, માટે હાવજ અને સિંહથી અરે બીવી તો ક્ષત્રિયનો કહેવાય.
બરોબર છે.
કેમ જસમત?
હા, કેમ ભાણુભાઈ
હા
હા બરોબર છે.
એમાંથી દીવાય?
હા કેમ પ્રધાનજી, તો આપણી કંસારી બરખાસ્ત કરો.
હા કેમ જસમત?
હા બોલો ભાણુભાઈ,
હા મારો ભેરો, અરે મારો ભવ ભવનો ભેરો. હા કેમ જસમત?
એમાં કાંઈક ઘટે નહીં હું.
કાંઈ કાંઈ વાંધો નહીં. હવે આપણે બંને આપણા ઘોડે હળમાંથી સારામાં સારા અશ્વ લઈ અને આપણે ગીરના જંગલોમાં ફરવા જઈએ.
મારો ઘોડો મોટો ભાણુભાઈ બહુ સારો.
ઠાઠિયા છે. હવે એને હારે એવો ગોતી લઉં બીજું હું એમ.
કેમ જસમત? અરે આપણી ઘોડાહાણમાં મામાને ક્યાં ઘોડાની તાણ છે? જે હારામાં હારો હોય ને ઈ લઈ લે.
લાટ ઘોડા હા એ લઈ લો.
ચાલો આપણે ચાલતા થઈ.
ચાલો.
હાલો હાલો.
અરે હરી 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 કરી રે હલવા માજને આવ્યા રે. હરી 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 કરી રે હલવા માજને આવ્યા રે.
હરી કડીક નારે હળવા માજન આવ્યા રે.
માજન આવ્યા હર હરિયા,
એ માજન આવ્યા હળવા,
આ માજન આવ્યા હર હરવા.
એ માજન આવ્યા હળવા.
હરી કરી હરી કરી રે હલવા માજન આવ્યા રે.
હરી કડીક નારે હળવા મહાજન આવ્યા રે.
હરી કલીના રે હલવા મહાજન આવ્યા રે.
હરી કલીના રે હળવા મહાજન આવ્યા રે. મહાજન આવ્યા હળવા.
આવ્યા હલ હલવા.
મહાજન આવ્યા હળવા.
મહાજન આવ્યા ભાજે હલ હલવા.
હરી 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 કલીના રે હળવા મહાજન આવ્યા રે.
કલીના રે હલવા મહાજન આવ્યા રે.
હરી.
લા થાકી કાળો એ બાબુ, હા સરી ગયો. કેમ નેજા કરો છો? ભૂમરું પડી જશે હો, ભૂમરું નેજા કરતો નહીં. હા, ભૂમરું પડી જશે, હું તારા હમ કહું છું. હા, ભૂમરું પડી નક્કી જ.
હાલો હાલો.
હા હા, પણ હવે ગઢપણનો બધો સુવાસ ચડે, બરોબર? પછી આપણે હવે
દિલુભાઈ.
હવે છે ને મને ભૂખ લાગી છે, તો શેઠાણીને હું ઘરેથી બોલાવું. શેઠાણી
હજે વાર છે, શેઠાણી હજે રાંધે છે.
રાંધે છે?
રાંધે છે, રાંધે.
તો મને લાગે છે મને ખાવા દેવાનો અધર કાઢી મૂકવાની છે. એક તો પહેલેથી સુવાસ તો ચડાવી દીધો છે, હા હુકવી નાખ્યો છે. શેઠાણીઓ પણ મને ભટકાણ્યું છે ને, એમાં કઈ ઘટે જ નહીં. શેઠાણી પણ હવે તો મને હુકવી નાખ્યો આમ નામ. હવે તો મને શેઠને મારે દુકાને જવું, ટાઈમે મને રાંધી ન દે, અને હવે તો ખાધા પીધા વગરના ટેરફાણીએ મને તો હાવ હુકવી નાખ્યો છે. અને મારી દીકરી શેઠાણીને તું આવવા દે, આવવા દે. અરે શેઠાણી, એ શેઠાણી, શેઠાણી, આ શેડાળી સાંભળતી નથી.
એ આવી. બોલો.
તને ખબર નથી આ દુકાને હું હવાર નો ગયો અને તને ખાવા પીવાનું કાંઈ રોંઢાનો ટાઈમ, શિરાવાનો ટાઈમ કાંઈ ખબર નથી પડતી?
એટલે બધું વાત હાચી, હું મારી પદ્માને લેસન કરાવતી હતી.
તારી પદ્માને લેસન કરે છે એમ?
હા હા,
પણ તને ખબર નથી મને હુચવી નાખ્યો ત્યાં ખાધા પીધા વગર. જોતો આમ જો, આખી દુનિયા પબ્લિક જોવો તો તમે શેઠાણીઓ મળે, પણ શેઠાણીઓ મળે હે ઈ કેટલી ખાય ખાય જાડી થઈ. આમ તો જો હે એમને તું ક્યાંક હરખી થઈ ગયો.
પણ મેં
એમ નહીં, એમ નહીં, હું તને શું કહું છું, મને જો હા ભાઈ, 2 કિલો દૂધ, 3 કિલો ઘી અને કાજુ બદામનો તો એનો અધમણ જ જોવે.
બોલો બોલો બોલો. હા હા હા,
કાળુભાઈ જોવે ને તો તારી જેવો જાડો થાવ ન કરે. હવે છે ને તને મારે રાખવી તો નથી જ ત્યાં, મેં નક્કી કરેલું છે.
ભાઈ બધું ક્યાં નાખવાનું?
હે
એ કિલો દૂધ ને ઘી ને બધું ક્યાં નાખવાનું?
કેમ પેટમાં
કે તમને દઉં તો સોફા આમ કેમ થતા જાવ?
આ પી ગઈ, હવે ખાઈ ગઈ. પણ હું તને કહું પેલા, હા ભાઈ, દાંત તું કોની સામું મરકાવે છો દાંત? હે હે બીજો વાણીઓ ધાર્યો છે તે? હે હાસુ બોલ.
નહીં નહીં નહીં, ઓલા દુકાન વાળા ભાઈ મારી હમ જોવે કોઈ ને હમ
તો એમને તું દાંત કોની સામું મરકાવે છે? હે તું દાંત જ મરકાવે, મને ખબર પડી ગઈ તારી તો.
કોઈ.
હા તે ઓલાને ધ્યાનમાં રાખ્યું, કાળિયાને ધ્યાનમાં રાખ્યું, હારો હતો એ નથી. હે એ તને તો બુમરા પડશે, એને વચ્ચે પડી જશે હમણાં, વાર નહીં લાગે મારી પાસે. ઓલા ધોળા ધોળા ઓલા વાળાને લેને, બગલાને, બગલો રહ્યો એને, એ બગલો બેઠો છે આમ જો કેવો તાકીને બેઠો છે, આંખું કેવી કરીને બેઠો આમ જોઈ જો. હા ભાઈ હા, હે પણ આ એમ નથી, તમે મોબાઈલમાં એ કરીમાં એમ નહીં, એમ કરીમાં પડી જશે, વાર નહીં લાગે. એટલે વાણિયા તમને સારી લાગી લાગે છે.